શનિવારનું રાશિફળ. કર્ક જાતકોને શેરબજારમાં મોટું નુકસાન થઈ શકે છે. સિંહ જાતકોને આજે ભાગ્યનો સાથ મળશે. ગુજરાતી પંચાંગ અનુસાર 29 માર્ચ, શનિવાર 2025, વિક્રમ સંવત 2081ની ફાગણ વદ અમાસ છે. આ દિવસની ચંદ્ર રાશિ મીન છે. રાહુકાળ સવારે 9:41થી સવારે 11:12 સુધી રહેશે. મેષ રાશિ. આજે બાળકોની કેટલીક જવાબદારી પૂરી થશે અને અંગત કામને લઈને પણ નવી અપેક્ષાઓ ઊભી થશે. કેટલાક લોકો જે તમારી વિરુદ્ધ હતા, આજે તેમની સામે તમારી નિર્દોષતા સાબિત થશે અને સંબંધો ફરી મધુર બનશે. તમારી સંવેદનશીલતા અન્ય લોકો સમક્ષ તમારી સકારાત્મક છબી બનાવશે. નેગેટિવ. જો પ્રોપર્ટી વગેરે સંબંધિત કોઈ મામલો અટવાયેલો હોય તો તમે તેને કોઈ અનુભવી વ્યક્તિ સાથે શેર કરશો તો ચોક્કસ ઉકેલ મળશે. ઘરમાં અચાનક મહેમાનોના આગમનને કારણે તમારી દિનચર્યા ખોરવાઈ શકે છે, પરંતુ સ્વભાવમાં ચીડિયાપણું ન લાવો. વ્યવસાય. આજે સંપર્કો અથવા ઓનલાઈન પ્રવૃત્તિઓ દ્વારા કેટલીક ઉત્તમ માહિતી પ્રાપ્ત થઈ શકે છે. તમારા ધંધાકીય પ્રતિબંધો પણ વધુ સારા રહેશે, પરંતુ કાર્યક્ષેત્રમાં કોઈપણ પ્રકારનું પરિવર્તન લાવવાનો પ્રયાસ કરશો નહીં. આ કાર્ય માટે અત્યારે સંજોગો અનુકૂળ નથી. લવ. ઘરમાં સુખ શાંતિ રહેશે. સંબંધો. પ્રેમ સંબંધો પણ લગ્નમાં પરિણમી શકે છે. સંતાનની ઈચ્છા ધરાવતા દંપતીઓને કોઈ સારા સમાચાર મળી શકે છે. સ્વાસ્થ્ય. તમારી સમસ્યાઓ કોઈ વિશ્વાસુ વ્યક્તિ સાથે શેર કરો, અન્યથા ડિપ્રેશન જેવી સ્થિતિ પ્રવર્તી શકે છે. લકી કલર વાદળી, લકી નંબર 6. વૃષભ રાશિ. ઘરની જાળવણી કે નવીનીકરણ અંગે યોજનાઓ બનશે. જો તમે વાસ્તુ પ્રમાણે કામ કરશો તો ઘરમાં સકારાત્મકતા પણ વધશે. કોઈપણ ખરીદી અથવા ખર્ચ કરતી વખતે તમારા બજેટને ધ્યાનમાં રાખવું તમને સમસ્યાઓથી બચાવશે. પરિવારના કોઈ સભ્ય તરફથી લગ્નનો પ્રસ્તાવ પણ આવી શકે છે. નેગેટિવ. વ્યસ્તતા ઘણી રહેશે, પરંતુ તેમ છતાં સંબંધોને અવગણશો નહીં. બિનજરૂરી મુસાફરી અને ખર્ચાઓ અટકાવવા જરૂરી છે. વ્યવસાય. વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં સુધારો થશે. આવકની સ્થિતિ પણ સારી રહેશે. ઓફિસમાં નોકરી કરતા લોકોને ઓવરટાઈમ પણ કરવો પડી શકે છે. લવ. ઘરનું વાતાવરણ સંતુલિત અને ખુશનુમા રાખવા માટે તમારો સહયોગ જરૂરી છે. યુવાનોની મિત્રતા વધુ ગાઢ બનશે.
સ્વાસ્થ્ય, મોસમી ફેરફારોથી પોતાને બચાવો. પરિવારના કોઈ વરિષ્ઠ સભ્યના સ્વાસ્થ્યને લઈને પણ ચિંતા રહેશે. નિયમિત ચેકઅપ કરાવો અને સારવાર લો. લકી કલર ગુલાબી, લકી નંબર 6. મિથુન રાશિ. આજે તમે દિવસભર તમારી જવાબદારીઓ પૂરી કરવામાં વ્યસ્ત રહેશો. આ સમય દરમિયાન લાંબા સમયથી પેન્ડિંગ કામ પણ કોઈ ખાસ મિત્રની મદદથી પૂર્ણ થઈ શકે છે. અનુભવી લોકો સાથે સમય વિતાવવાથી તમારું મનોબળ અને આત્મવિશ્વાસ પણ મજબૂત રહેશે. નેગેટિવ, જો કોઈ લેવડ દેવડ કે ખરીદ વેચાણ સંબંધિત પ્રવૃત્તિ ચાલી રહી હોય તો ખૂબ કાળજી રાખો. સહેજ ભૂલથી નુકસાન થશે. વ્યવસાય અંગત કામમાં વ્યસ્તતાને કારણે તમે કાર્યસ્થળ પર વધુ ધ્યાન આપી શકશો નહીં, પરંતુ ફોન દ્વારા થતી પ્રવૃત્તિઓ સરળતાથી ચાલશે. તમારા મહત્વપૂર્ણ દસ્તાવેજો સુરક્ષિત રાખો. સમય અનુસાર ઓફિશિયલ કામનું આયોજન થશે. લવ, પરિવારમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. તમારા જીવનસાથી સાથે થોડી મનોરંજન યાત્રા પણ થશે. પ્રેમ સંબંધોમાં પણ મધુરતા આવશે. સ્વાસ્થ્ય, વ્યવસ્થિત દિનચર્યા અને આદતોમાં સકારાત્મક પરિવર્તન તમને સ્વસ્થ અને ફિટ રાખશે. લકી કલર વાદળી, લકી નંબર 5. કર્ક રાશિ. થોડો મિશ્ર પ્રભાવ સાથે સમય પસાર થશે. તમારા બાળકના ભવિષ્યને લગતા કોઈપણ પ્રયાસ આજે સફળ થવાના છે. મિત્રો અને સહકર્મીઓ સાથેના સંબંધો મજબૂત થશે. નેગેટિવ, તમારા વિરોધીઓની ગતિવિધિઓને અવગણશો નહીં. વ્યક્તિ ફક્ત નાની નાની બાબતો પર કોઈની સાથે દલીલ કરી શકે છે અને વાત કરી શકે છે. તેથી તમારા સ્વભાવને નિયંત્રણમાં રાખવું મહત્વપૂર્ણ છે. શેરબજારમાં મોટું નુકસાન થઈ શકે છે. વ્યવસાય વિસ્તરણ યોજનાઓ પરનું રોકાણ પણ ફાયદાકારક રહેશે. લવ, કોઈ બહારના વ્યક્તિના કારણે પતિ પત્ની વચ્ચે ગેરસમજ થઈ શકે છે. સાથે બેસીને સમસ્યાઓ હલ કરવી વધુ સારું રહેશે. સાંજે કોઈ પ્રિય મિત્ર સાથે મુલાકાત થશે. સ્વાસ્થ્ય, તણાવને કારણે તમે થાક અને નબળાઈ અનુભવશો. લકી કલર લાલ, લકી નંબર 7. સિંહ રાશિ. તમારી દિનચર્યા વ્યસ્ત રહેશે, પરંતુ તમે તમારા કાર્યો સરળતાથી પૂર્ણ કરી શકશો. વર્તમાન વાતાવરણમાં તમે બનાવેલી નવી નીતિઓને કારણે તમારી ઘણી સમસ્યાઓનું નિરાકરણ આવશે. જો તમે આ સમયે વીમા અથવા રોકાણ સંબંધિત કોઈ યોજના બનાવી રહ્યા છો, તો તે તમારા માટે શુભ રહેશે. નેગેટિવ, પરંતુ અન્ય કાર્યોમાં વ્યસ્ત રહેવાની સાથે તમારા અંગત કામ પર પણ ધ્યાન આપવું જરૂરી છે.
કોઈ મૂંઝવણના કિસ્સામાં પરિવારના સભ્યો સાથે ચોક્કસપણે ચર્ચા કરો. સમય પ્રમાણે તમારી વિચારસરણી અને વર્તન બદલવું જરૂરી છે. વ્યવસાય કામકાજમાં વધુ મહેનત અને ઓછા પરિણામ જેવી સ્થિતિ રહેશે, પરંતુ તમને કામ માટે સારી તક પણ મળી શકે છે અને તે ભવિષ્યમાં ઉત્તમ પરિણામ આપશે. લવ વૈવાહિક સંબંધો મધુર રહેશે. પારિવારિક પ્રવૃત્તિઓના આયોજનમાં તમામ સભ્યોનો સંપૂર્ણ સહકાર રહેશે. પ્રેમી યુગલને મળવાની તક મળશે. સ્વાસ્થ્ય ખાનપાન અને દિનચર્યા પર સંપૂર્ણ ધ્યાન આપો. સ્વાસ્થ્ય સારું રહેશે. લકી કલર બદામી. લકી નંબર 4. કન્યા રાશિ. આજે તમારી કોઈપણ આર્થિક સમસ્યા દૂર થવા જઈ રહી છે. જૂના અટકેલા પૈસા મળવાની સંભાવના છે. આત્મચિક્કાર તમારા દૃષ્ટિકોણમાં આશ્ચર્યજનક હકારાત્મક ફેરફારો લાવશે. કોઈ સંબંધી સાથે ચાલી રહેલ વિવાદ કોઈની મધ્યસ્થીથી ઉકેલાશે અને પરસ્પર સંબંધો સૌહાર્દપૂર્ણ બનશે. નેગેટિવ કેટલીક તણાવપૂર્ણ સ્થિતિઓ પણ ઊભી થઈ શકે છે અને તેના કારણે સંબંધોમાં ખટાશ આવવાની શક્યતા છે. પરિવારના સભ્યોના સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું પડશે. વ્યવસાય વેપાર ક્ષેત્રે સફળ થવા માટે થોડું સ્વાર્થી હોવું જરૂરી છે. યુવાનોને કરિયર સંબંધિત સફળતા મળશે. દૂર રહેતા લોકો સાથે મહત્વપૂર્ણ સંપર્ક થશે. જોબ ટ્રાન્સફર માટે પ્રયાસ કરી રહેલા લોકોને કોઈ સારા સમાચાર મળી શકે છે. લવ લગ્ન જીવન અને ઘર પરિવારમાં મધુરતા અને પરસ્પર સંવાદિતા યોગ્ય રહેશે. યુવાનોએ નકામા પ્રેમ સંબંધોમાં પોતાનો સમય બગાડવો જોઈએ નહીં. સ્વાસ્થ્ય આ સમય માનસિક અને શારીરિક રીતે થકવી નાખનારો રહેશે. તણાવને તમારા પર હાવી થવા ન દો. લકી કલર સફેદ. લકી નંબર 7. તુલા રાશિ. આજે તમે દિવસભર વ્યસ્ત રહેશો, પરંતુ તમને તમારી મહેનતનું ઈચ્છિત પરિણામ પણ મળશે. તમે અનુભવી વ્યક્તિની સલાહ અને સમર્થનથી સામાજિક રીતે તમારી છબીને ઉન્નત કરી શકશો. તમારા ભાઈ બહેન સાથેના તમારા સંબંધોમાં વધુ મધુરતા આવશે. નેગેટિવ આ સમયે કોઈ પણ નવો વ્યક્તિગત સંબંધિત નિર્ણય લેવાનું ટાળો અને વર્તમાન પરિસ્થિતિ પર જ ધ્યાન આપો. બાળકો સાથે સહકારી વર્તન રાખવું જરૂરી છે. વ્યવસાય આજનો દિવસ વ્યાપારીઓ માટે લાભદાયક રહેશે. સારા પરિણામો મેળવવા માટે કાર્યસ્થળ પર મહત્તમ સમય પસાર કરો. વિસ્તરણ સંબંધિત કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો સફળ થશે. લવ ઘરમાં આનંદદાયક અને શિસ્તબદ્ધ વાતાવરણ રહેશે. લાંબા સમય પછી સ્વજનોને મળવાથી ખુશી મળશે. સ્વાસ્થ્ય ક્યારેક કોઈ સમસ્યાને કારણે નકારાત્મક વિચારો આવી શકે છે.
જે તમારી કાર્યક્ષમતાને પણ અસર કરશે. લકી કલર ગુલાબી. લકી નંબર 4. વૃશ્ચિક રાશિ. દિવસનો મોટાભાગનો સમય ઘરની જાળવણી અને વ્યવસ્થા સંબંધિત કાર્યોમાં પસાર થશે અને તમને તમારા કામમાં ચોક્કસ સફળતા મળશે. સંતાનો તરફથી પણ સારા સમાચાર મળવાથી ઘરમાં આનંદનું વાતાવરણ રહેશે. નેગેટિવ વધારે વિચારવાને કારણે તણાવ તમારી કામ કરવાની ક્ષમતાને અસર કરે છે અને કેટલાક મહત્વપૂર્ણ કાર્યો પણ ચૂકી જાય છે. શાંતિપૂર્ણ રીતે સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરવો વધુ સારું રહેશે. વ્યવસાય કાર્યસ્થળની આંતરિક વ્યવસ્થામાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. તમામ કર્મચારીઓની ગતિવિધિઓ પર નજર રાખવી ખૂબ જ જરૂરી છે. વધુ પડતી અડચણને કારણે સ્ટાફ પરેશાન થઈ શકે છે. લવ તમારી પ્રવૃત્તિઓ તમારા જીવનસાથી સાથે શેર કરો. તેનાથી પરસ્પર સંબંધોમાં મધુરતા આવશે. પ્રેમ સંબંધોમાં પણ ઉગ્રતા રહેશે. સ્વાસ્થ્ય બદલાતા હવામાનને કારણે ગળામાં દુખાવો, ઉધરસ અને શરદી થઈ શકે છે. બિલકુલ બેદરકાર ન રહો અને તાત્કાલિક સારવાર લો. લકી કલર લીલો. લકી નંબર 5. ધનુ રાશિ. સમય અનુકૂળ છે. તમે તમારી વાણી કૌશલ્યથી સંજોગોને અનુકૂળ બનાવવામાં ઘણી હદ સુધી સફળ થશો અને નાણાકીય યોજનાઓ પણ સરળતાથી ફળીભૂત થશે, જેનાથી તમારું મન પ્રફુલ્લિત રહેશે. રોજિંદા વ્યસ્તતામાંથી રાહત મેળવવા માટે એકાંત વાતાવરણમાં થોડો સમય પસાર કરો. નેગેટિવ નાની નાની વાતો પર ગુસ્સે થવું અને ખરાબ લાગવું જેવા દૂષણોને કાબૂમાં લેવાથી તમારું વ્યક્તિત્વ વધુ સુધરશે. નકામી વાદવિવાદથી દૂર રહો. કૌટુંબિક જવાબદારીઓનો બોજ રહેશે. વ્યવસાય ધંધાના સ્થળે અને કામકાજમાં થયેલા ફેરફારો ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થવાના છે. આ સમય દરમિયાન અણધાર્યા પ્રવાસની યોજના પણ બની શકે છે. સરકારી બાબતોમાં પણ તમને ફાયદો થશે. લવ પતિ પત્ની વચ્ચે મીઠી દલીલો તેમના સંબંધોમાં વધુ નિકટતા લાવશે. સ્વાસ્થ્ય બદલાતા હવામાન અને પ્રદૂષણ વગેરેથી પોતાને બચાવવું મહત્વપૂર્ણ છે. યોગ અને કસરતને તમારી દિનચર્યાનો એક ભાગ બનાવો. લકી કલર કેસરી. લકી નંબર 5. મકર રાશિ. કોઈ કામ અટકેલું હોય તો આજે તેનો ઉકેલ આવી શકે છે. નસીબને બદલે કર્મમાં વિશ્વાસ રાખવા જેવી તમારી સકારાત્મક વિચારસરણી સ્વાભાવિક રીતે તમારા માટે સારા સંજોગોનું નિર્માણ કરશે. સંતાન સંબંધી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. નેગેટિવ કોર્ટ કચેરી સંબંધિત કોઈ મામલો અટવાયેલો હોય તો તેમાંથી રાહત મળવાની બહુ આશા જણાતી નથી.
વ્યર્થ ખર્ચ ટાળવા અને ઘરના ખર્ચ માટે સંતુલિત બજેટ બનાવવું ખૂબ જ જરૂરી છે. વ્યવસાય વેપારમાં કેટલાક ઉતાર ચઢાવ આવશે. કાર્યક્ષમતા અને ગુણવત્તા પર કોઈ સમાધાન કરશો નહીં. આ સમયે તમારા પ્રતિસ્પર્ધીઓ તમારા માટે મુશ્કેલ પડકાર બની શકે છે. લવ વિવાહિત જીવનમાં મધુરતા રહેશે અને ઘરમાં આનંદનું વાતાવરણ રહેશે. બિનજરૂરી પ્રેમ સંબંધોથી પોતાને દૂર રાખો. સ્વાસ્થ્ય તમારી ખાનપાન અને દિનચર્યાને વ્યવસ્થિત રાખો. વર્તમાન હવામાનની ખરાબ અસરોથી પોતાને બચાવવું મહત્વપૂર્ણ છે. લકી કલર ગુલાબી. લકી નંબર 9. કુંભ રાશિ. આર્થિક દૃષ્ટિએ સમય અનુકૂળ છે. આજે ઉધાર આપેલ કોઈપણ પૈસા માગણી કરીને પરત કરી શકાય છે. સામાજિક અને રાજકીય પ્રવૃત્તિઓથી થોડું અંતર રાખો. સમય બરબાદ કરવા સિવાય બીજું કશું પ્રાપ્ત થશે નહીં. નેગેટિવ સંબંધોને જાળવી રાખવા માટે તેમની સાથે થોડો સમય પસાર કરવો જરૂરી છે. વધુ પડતા વ્યવહારુ બનવાથી સંબંધોમાં તિરાડ પડી શકે છે. કેટલીકવાર તમારી અંદર ઉદ્ભવતા અહંકારની લાગણીને કારણે તમારું કામ બગડી જાય છે. વ્યવસાય વ્યાપાર વધારવા અથવા કોઈ નવું કામ શરૂ કરવા માટે કોઈ આયોજન થશે. લવ પરિવાર તમારી પ્રાથમિકતામાં રહેશે. તેનાથી વિવાહિત જીવન સુખમય રહેશે. પ્રેમ સંબંધોના સંદર્ભમાં કેટલીક નિરાશાજનક સ્થિતિઓ આવી શકે છે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ સમય અનુકૂળ નથી. તણાવ, હતાશા અને મોસમી રોગોથી દૂર રહો. Lucky colour brown. Lucky number 5. Mean રાશિ. પરિવારના સભ્યો ઘરની જાળવણી માટે ઉત્સાહી રહેશે. ખરીદી વગેરેમાં પણ તમારો સમય આનંદદાયક રહેશે. અંગત કાર્યોની સાથે સાથે અન્ય પ્રવૃત્તિઓ પર પણ ધ્યાન આપો. જો કોઈ સમસ્યા ઊભી થાય તો અનુભવી વ્યક્તિની સલાહ લેવી યોગ્ય રહેશે. નેગેટિવ પારિવારિક જવાબદારીઓને લઈને ગંભીર રહો અને તમારી જવાબદારીઓને બોજ ન સમજો. ક્યારેક અતિશય સ્વકેન્દ્રિત હોવાને કારણે અને અહંકારની ભાવના પરસ્પર સંબંધોમાં થોડો તણાવ પેદા કરી શકે છે. વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં સુધારો થશે. માર્કેટિંગ, શેર વગેરેથી સારો નફો થશે. આ સમય બાકી ચૂકવણીઓ એકત્રિત કરવા અને નાણાકીય સ્થિતિ મજબૂત કરવા માટે સારો છે. નોકરિયાત લોકો વરિષ્ઠ અધિકારીની મદદથી તેમની પસંદગીનો પ્રોજેક્ટ મેળવી શકે છે. લવ તમારા જીવનસાથી અથવા પરિવારના કોઈ સભ્ય સાથે અણબનાવ જેવી સ્થિતિ ઊભી ન થવા દો. બોયફ્રેન્ડ અને ગર્લફ્રેન્ડ માટે ડેટિંગની તકો ઉપલબ્ધ થશે. સ્વાસ્થ્ય ગળામાં ઇન્ફેક્શન અને તાવ જેવી સ્થિતિઓ થઈ શકે છે. તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત રાખવા માટે આયુર્વેદનો ઉપયોગ કરો. લકી કલર કેસરી. Lucky number 4.